નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મિત્રો, એક ગામમાં એક સુંદર છોકરી રહી રહી હતી, નામ તાજલ. તે ગામના એક બહોળા ખેતરમાં કામ કરતી હતી. તેનું મનોબળ અને સુંદરતા બંને લોકોના દિલમાં ખાસ સ્થાન ધરાવતા હતા. તાજલના કાળા કાળાએ પહેરેલા કપડાં અને ખેતરમાં મનોરંજન કરતી વેળાએ તેનું મીઠું હસવું સૌને મંત્રમુગ્ધ કરી દઈને જતું. એક દિવસ ગામમાં એક નવો છોકરો આવ્યો, જેને નામ નરેન્દ્ર હતું. નરેન્દ્ર એક સુશિક્ષિત અને સિદ્ધાંતી જવાનો હતો. તે તાજલ સાથે એક દિવસ ખેતરમાં મળ્યો. બંને વચ્ચે વાતો શરૂ થઈ અને એમણે એકબીજા સાથે સુખદ સમય વિતાવવાનું શરૂ કર્યું. પ્રથમ તો તેઓ બાકી વચ્ચે દૂર દૂર રહેતા હતા, પરંતુ સમય સાથે તેઓ એકબીજાની પરિસ્થિતિ અને જીવનશૈલી વિશે વધુ સમજવા લાગ્યા. નરેન્દ્રને તાજલની નમ્રતા અને કરુણાની ઘણી પ્રશંસા થતી હતી, જ્યારે તાજલને નરેન્દ્રની ઈમાનદારી અને જીવન સાથેના સકારાત્મક દૃષ્ટિએ પ્રભાવિત કરતો હતો. સમય પછી નરેન્દ્ર તાજલને પોતાના દિલની વાત જણાવી. તે કહ્યું, હું તને ખૂબ પ્યાર કરું છું. મારા જીવનમાં તું મીઠું અને ખુશી લાવતી છે. તાજલ થોડી હચકીને રહી, પરંતુ પછી ધીરેથી સ્મિત કરી જવાબ આપ્યો, હું પણ તને આભાર માનું છું, પરંતુ મારા જીવનનો માર્ગ થોડી બીજું છે. આ વાત નરેન્દ્રને દુઃખી કરી, પરંતુ તે તાજલના વિચારોને માન આપતો હતો અને તેનો પરિચય સ્વીકાર્યો. અને જેમ જેમ સમય પસાર થયો, તાજલ અને નરેન્દ્રનો પ્યારો સંબંધ વધુ મજબૂત થવા લાગ્યો. આ રીતે બંનેએ એકબીજાની અંદર એક નવા સંબંધને ક્યારેય ખોવાયો નહીં, પરંતુ સંકટોને મળીને એકબીજાની વાત માનતા અને પ્રેમના માર્ગ પર જતાં રહ્યા. આ સમય સમયનું મીઠું પ્રેમ બતાવતો આ જ્ઞાન છે કે ક્યારેક વાતો હકારાત્મક રીતે અંતે નવી આશાઓ અને મૌલિકતા લાવે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.